હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સો ટકા વજન ઉતારવા માટે મદદ કરે એવી ઓટ્સની ખીચડી. સાથે મગની દાળ પણ ઉમેરીશું, એટલે બહુ વજનમાં તમને ફરક લાગશે. એક મહિના સુધી તમે સતત ઓટ્સની ખીચડી ખાશો તો સો ટકા તમારું વજન ઘટશે. તો વેજીટેબલ્સ સાથે બનાવીશું અને ઓછા તેલમાં બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં એક ચોથાઈ કપ જેટલી મગની પીળી ફોતરા વગરની દાળ આવે એ લઈશું અને સારી રીતે ધોઈ અને પાણી ડૂબે ત્યાં સુધી એને દસથી પંદર મિનિટ માટે પલાળી દઈશું. અને તમારી પાસે ટાઈમ હોય તો તમે એક કલાક કે અડધો કલાક પણ પલાળી શકો છો. તો હવે ખીચડીમાં આપણે શાકભાજી કયા કયા લેવાના છે જોઈ લઈએ. મકાઈ, ગાજર, ડુંગળી, અડધું ટામેટું, ફણસી અને આદું, મરચાં અને લસણ. આમાં બિલકુલ બટેટાનો ઉપયોગ નથી કરવાનો. તમારી પાસે જે પણ શાકભાજી અવેલેબલ હોય એ તમે ઉમેરી શકો છો. અને શાકભાજીને મેં કટ કરી લીધા, સાથે વટાણા પણ ઉમેરી દીધા છે અને ફ્રોઝન વટાણા લીધા છે, તમે ફ્રેશ પણ લઈ શકો છો. અને આદું અને લસણની મેં ઝીણું ચોપ કરી લીધું છે. તો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું, દાળ પણ એકદમ સારી રીતે પલળી ગઈ છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે વઘાર કરીશું ખીચડીનો. તો હું અહીંયા તેલનો ઉપયોગ કરી રહી છું, તમે ઘી પણ વાપરી શકો છો. તેલ ઓછું લેવાનું પ્રમાણમાં અને તેલ સારું એવું ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. છથી સાત મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને બે મોળા મરચાં લીધા છે, તમે તીખાસવાળા પણ લઈ શકો છો. તમારા ઘરમાં જે રીતે ખવાતું એ રીતે તમે લઈ શકો છો. મેં અહીંયા એક નાની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દીધી છે. સારી એવી સાતળી લઈશું, તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હલકી ગુલાબી જેવી થાય ત્યાં સુધી સાતળવાની અને તેલમાં જ બધું સારી રીતે પહેલાં શાકભાજી સાતળી લેવાનું. ગેસની flame medium to high side રાખવાની, એટલે એકદમ સારી રીતે સતળાઈ જશે. તો આદું અને મરચાંની પેસ્ટ એક ચમચી જેટલી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તમે અહીંયા ડુંગળી લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. હવે આપણે એમાં ફણસી ઉમેરી દઈશું. બધું જ વેજીટેબલ જે કટ કર્યું છે એ બધું જ ઉમેરી દઈશું. ગાજર ઉમેરી દઈશું, મકાઈના દાણા ઉમેરી દઈશું અને ટામેટું ઉમેરી દઈશું. તો બધું સારી રીતે સાતળી લઈશું અને વટાણા પણ સાથે ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ ટુ થોડી હાઈ સાઈડ રાખવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તેલમાં જ શાકભાજી પહેલાં થોડા સાતળી લેવાના.
હવે એમાં આપણે મસાલા કરીશું. તો અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. મસાલાનું પ્રમાણ પણ ખૂબ ઓછું રાખીશું, ડાયટ ખીચડી છે એટલે. સાથે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તમે તીખું ખાતા હોય તો રેગ્યુલર પણ ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ઓછું તેલ અને ઓછા મસાલામાં ખીચડી તૈયાર થઈ જાય છે. અને સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બે મિનિટ જેવું સાતળવાનું બધું જ શાકભાજી મસાલા સાથે. અને હવે આપણે એમાં જે દાળ પલાળી હતી એ ઉમેરી દઈશું. એને પણ શાકભાજી સાથે થોડી વાર સાતળી લઈશું, મિક્સ કરી દઈશું. એકદમ હળવા હાથે મિક્સ કરવાની, તો તમે જોઈ શકો છો. હવે એમાં આપણે એક કપ જેટલો oats ઉમેરી દઈશું. તમારે oats નું પ્રમાણ વધારે રાખવું હોય, ઓછું રાખવું હોય, એ રીતે તમે ઉમેરી શકો છો. તો બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બહુ હેલ્ધી એવી ખીચડી બને છે અને વજનમાં તો બહુ જ ફરક પડે છે. અને બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા એક ચોથાઈ કપ જેટલી દાળ, એક કપ જેટલા oats સાથે બે કપ જેટલું પાણી ઉમેરવાનું. પરફેક્ટ માપ છે, ખીચડી તમારી એકદમ પરફેક્ટ બનશે. બધું સારી રીતે મિક્સ કરી દીધું અને ઢાંકણ ઢાંકીને બે વિસલ કરી લઈશું, એટલે મગની દાળ પણ સારી રીતે ચડી જશે. ગેસની flame medium to high side રાખવાની, પ્રેશર નીકળે ત્યાં સુધી થવા દેવાનું. તો તમે જોઈ શકો છો, બે વિસલ કરી લીધી, પ્રેશર નીકળી ગયું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો oats ની ખીચડી ઢીલી હોય છે, તો ગરમ ગરમ તમે સર્વ કરો. જો તમારે oats ઓછા લેવા હોય તો પણ તમે લઈ શકો છો. પાણીનું પ્રમાણ તમારે વધારે ઉમેરવું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. તો આ ગરમા ગરમ oats ની ખીચડી તમે સર્વ કરો. વજન ઉતારવામાં બહુ જ ફાયદો થશે અને એક મહિનો તમે ખાશો તો તમારું વજન ઓછામાં ઓછું પાંચથી છ કિલો જેટલું ઉતરી જશે, ઓછું થઈ જશે. તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આવજો.